નમસ્તે બાલ દોસ્તો, આજે વેકેશનની પ્રવૃત્તિમાં એક બુદ્ધિવર્ધક ચપળતાનો વધારો થાય અને પ્રકૃતિ શાંત બને એવી એક આજે આપણે મોડેલ બનાવતા શીખશું. તો મોડેલ બનાવવામાં શું જોશે? તો આ એક પૂઠાનું ભૂંગળું, પીવીસીનો પાઇપ પણ ચાલે અને પૂઠાનું ભૂંગળું પણ ચાલે, જે આપણને ફ્રીમાં મળી રહે. આવા ભૂંગળા જે છે લગ્ન પ્રસંગે આપણે ઓલા ફટાકડા ફોડે ઉડાડે છે એવા ભૂંગળા પણ ચાલે. નીચે એક આવું સરસ મજાનું પૂઠું ચોડી દો એટલે સ્થિર ઊભું રહે. ત્યાર પછી લગ્ન પ્રસંગની અંદર આપણે ચમચીઓનો ખૂબ જ ઉપયોગ કરતા હોઈએ છીએ અને પછી એને ફેંકી દેતા હોઈએ છીએ. તો એ લગ્ન પ્રસંગની અંદર વપરાતી આવી જુદી જુદી જાતની આ મફતની નાખી દીધેલી આ ચમચીઓ. હવે એવી આપણે આ સોળ ચમચીઓ લેવાની છે અને આ પૂઠાની અંદર સોળ ભાગ કરવાના છે. એટલે પહેલાં ચાર ભાગ કરવાના. ચાર ભાગ કર્યા પછી આ એક ભાગ, આ બે, આ ત્રણ અને આ ચાર. ચાર ભાગ કર્યા. ચાર ભાગની અંદર પાછા આપણે ચાર અંતરે સરખા કાણા પાડવાના છે. એટલે કે એની અંદર અહીંથી કાણું પાડી અને ચમચીને આની અંદર આમ બેસાડવાની છે. આવી રીતે આપણે આ કાણા પાડી અને સોળ ચમચીઓ છે એ ગોઠવી દેવાની છે. જો હવે આપણે આ પૂઠાનું જે ભૂંગળું છે એને ચાર સરખા ભાગમાં પાડી અને ચારે બાજુ ચાર ચાર ચમચીઓ લગાવી દીધેલી છે, બરાબર? હવે શું કરવાનું છે? તો આપણી પાસે જો નકામા આવા જુદા જુદા કલરના આપણે આવા ઢાંકણાનો પણ ઉપયોગ કરી શકીએ, મફતમાં છે બધુંય. પછી આવી પટ્ટીઓનો ઉપયોગ કરી શકીએ, નાની દડીઓનો પણ ઉપયોગ કરી શકીએ, જુદા જુદા આકારના કાંકરાઓ લઈ આવો, કોંડા લ્યો, આંબીલા લ્યો અને એનો ઉપયોગ કરી અને આનેથી પણ રમી શકાય. હવે શું કરવાનું છે? તો આ દરેક ભાગની અંદર અલગ અલગ આ મૂકી દીધેલી છે. હવે આ મેં પટ્ટીઓનો ઉપયોગ કર્યો છે. હવે એમાં દરેક ખાનાની અંદર એક એક કલરની જુદી જુદી પટ્ટીઓ મૂકી છે. હવે એમાં એક ખાનું આપણે અહીંયા ખાલી રાખ્યું છે. દરેકની અંદર અલગ અલગ કલરની પટ્ટીઓ છે, બરાબર? અને શું કરવાનું છે? દરેક જગ્યાએ અહીંયા ચાર એક કલર થઈ જાય, ચારનો અહીંયા એક કલર થઈ જાય, અહીંયા ચારનો એક કલર થઈ જાય, અહીંયા ચાર, દરેક જગ્યાએ સરખા કલર થઈ જવા જોઈએ. કેટલી ઝડપથી તમે આ કરી શકો છો. ચાલ દર્શ, તું આ કરીશ ને? ચાલો કરો. આ એક ખાનું આપણને પાર્કિંગ માટે આપ્યું છે. ચાલો કરો. હમ, સરસ. હમ. હમ. હા, સરસ. જો હવે દરેક હારની અંદર સરખા કલરની આ પટ્ટીઓ આવી ગઈ છે. જોયું ને? આની અંદર શું થાય છે આપણને કે એક તો આપણને કલરને ઓળખી છીએ, બીજું કઈ કુકરી કઈ કયા ખાનામાં મૂકશું તો સરખા કલર થશે, ચપળતા આપણી વધે છે, બુદ્ધિ વધારો, વિચાર કરવાની પણ આમાંથી આપણને શક્તિ મળે છે. તો અત્યારે ઉનાળાના આ વેકેશનની અંદર, આ તાપની અંદર આપણે આવા ઘરે બનાવી અને કુટુંબ સાથે આવું રમતો રમી શકાય. બાળકોને આનંદ આવે, આપણને પણ એક પ્રવૃત્તિ મળે અને આપણો સમય પણ પસાર થાય, મોબાઈલ ઓછા થાય અને આના દ્વારા બાળકોને ખૂબ જ જ્ઞાનમાં વધારો થાય છે. તો આ એક સરસ મજાની પ્રવૃત્તિ તમે ઘરે બનાવશો ને બાલ દોસ્તો?